નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા. આજે વિજયા એકાદશીના પર્વ નિમિત્તે Anugrah Foundation દ્વારા જામનગર સ્થિત પાંજરાપોળ ગૌશાળામાં મિશન ગૌસેવા હેઠળ ગાયોને રોટલી અને ગોળ ખવડાવવામાં આવ્યા. બસ આવી જ રીતે ગાયોની સેવા કરતા રહેજો.
જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા મિત્રો. તો જેવું કે હર્ષભાઈએ જણાવ્યું કે મિશન ગૌ સેવા અંતર્ગત તેમ આપણે Anugrah Foundation દ્વારા એક ઇનિશિયેટિવ લીધો છે કે જેમાં માત્ર ડેલીના દસ રૂપિયા ગાય માટે કાઢીને દર એકાદશીના પર્વ પર જરૂરિયાતમંદ ગૌશાળામાં જઈને ગાયોને ખવડાવીએ. તો મિત્રો, શેર કરી દેજો તમારા મિત્રો જોડે ને ગાયોની સેવા કરતા રહેજો.
हरि हाथ भाई, हरि दुख हरे जो हरि शरण आए। हरि दुख हरता हरि सुख करता, हरि हरि हर नाम जपना। हरे कृष्णा हरे कृष्णा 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 हरे हरे, हरे रामा हरे रामा हरे रामा हरे हरे, हरे कृष्णा।